દાહોદ જિલ્લાનું રાજકારણ ચૂંટણીઓ પહેલા જ ગરમાતા જોવાયું હતું. દાહોદ જિલ્લાનું રાજકારણ ચૂંટણીઓ પહેલા જ ગરમાઈ રહ્યું છે, જેમાં ભાજપ અને કોંગ્રેસની સીધી ટક્કર વચ્ચે કોંગ્રેસને સાઇડલાઇન કરી આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લામાં ગ્રોથ ઊભો કરવા જઈ રહી છે, તો બીજી બાજુ દાહોદ જિલ્લો ભાજપનો પણ ગઢ બની ગયો છે. ત્યારે આદિવાસી બાહુલ્ય ધરાવતા આખા જિલ્લામાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચેનું રાજકારણ દિવસે ને દિવસે જોર પકડી રહ્યું છે. ત્યારે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ લીમડી તાલુકાના ડુંગરી ગામે આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો અભિયાન અંતર્ગત સભા યોજી હતી, જેમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ખાસ ઉપસ્થિતિ કરવામાં આવી હતી. આદિવાસી સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાં તેમને સાંભળવા માટે ઉપસ્થિત રહ્યો હતો. ત્યારબાદ ભાજપ દ્વારા પણ ગુરુ ગોવિંદ લીમડી તાલુકાના ધામ ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં ભાજપ જિલ્લા પ્રમુખ, સાંસદ, ધારાસભ્યો, સરપંચો તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પણ ઉમટી પડ્યા હતા. ત્યારે ડુંગરી ગામે યોજાયેલી સભાને લઈ આમ આદમી પાર્ટીને સ્થાનિક ધારાસભ્ય અને સાંસદ દ્વારા આડે હાથે લેવામાં આવ્યા હતા અને આમ આદમી પાર્ટીએ ફરી દાહોદ તાલુકાના કતવારા ગામે જંગી સભા યોજી હતી અને આજે કતવારા ગામની યોજાયેલી સભામાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમની સાથે આમ આદમી પાર્ટીના યુવા પ્રદેશ અધ્યક્ષ બ્રિજેશ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ચૈતર વસાવાએ તેમજ બ્રિજેશ સોલંકીએ ભાજપ અને ગુજરાત સરકાર પર આકરા પ્રહારો કરી અલગ અલગ મુદ્દાઓ તેમજ યોજનાઓને લઈ વિરોધ દર્શાવ્યો હતો. જ્યારે દેડિયાપાડા ખાતે બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી દેશમાં વડાપ્રધાનના હસ્તે ઉજવવાની છે, તેને લઈને પણ ચૈતર વસાવાએ આકરા પ્રહારો કરી જણાવ્યું હતું કે દેડિયાપાડામાં ભાજપના કાર્યકર્તાઓ નથી, બધા જ કાર્યકર્તાઓ ચૈતર વસાવાની સાથે છે. વડાપ્રધાનની સભામાં આદિવાસી સમાજને મોટી સંખ્યામાં ભેગા કરવા માટે ભાજપના લોકોએ ચૈતર વસાવા ભાજપમાં જોડાય તેવી અફવાઓ ઉડાવી છે. હું ક્યારેય ભાજપમાં જોડાવાનો નથી અને મારા સમાજને હક અને ન્યાય અપાવીને જ રહીશ તેમ તેમણે જણાવ્યું હતું.
આજે દાહોદ જિલ્લાના કતવારા ગામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીનું જાહેર સંમેલન મળ્યું. એમાં ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ અમારા બ્રિજરાજભાઈ સોલંકી, સંગઠન મંત્રી નરેશભાઈ, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ, દેવેન્દ્રભાઈ સાથે તમામ આગેવાનો અને હજારોની સંખ્યામાં આ વિસ્તારના વડીલો, યુવાનો, માતા બહેનો સૌ જોડાયા છે. સાથે સાથે બધા જ લોકોએ બધે જે પ્રકારે નિવેદનો અહીંયાથી માર્ગદર્શન પૂરું પાડ્યું છે, તો 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ વિસ્તારમાં આદિવાસીઓનો વિકાસ થવો જોઈએ. આ વિસ્તારમાં ઘણી વખતે મંત્રી તંત્રી રહી ચૂકેલા એમના સાંસદો, ધારાસભ્ય પણ છે, છતાં આ જિલ્લો આખા દેશમાં અતિ પછાત જિલ્લામાં દાહોદ જિલ્લાની ગણના થાય છે. એની પાછળ જો સૌથી વધારે કોઈ જવાબદાર હોય તો આ વિસ્તારના સાંસદો અને ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, પીવાના પાણીના નળ સે જળમાં કૌભાંડો થયા છે, મનરેગામાં કૌભાંડો થયા છે, 73 AA ની જમીનો બારોબાર વેચી દેવામાં આવે છે, ટ્રાઇબલ સપ્લાની તમામ યોજનાઓને બારોબાર એજન્સીઓ આયોજન કરે છે અને કરોડો રૂપિયાના કૌભાંડો થયા છે. ત્યારે આમ આદમી પાર્ટીનું કામ આ વિસ્તારની જનતાને આવનારા દિવસોમાં ન્યાય આપવાનું કામ છે. જે પણ ભ્રષ્ટાચારો થયા છે અને જે પણ લોકોને ની જમીનો બહારના 73 ડબલ એની બીજા લોકોને પધરાવી દેવામાં આવી છે અને એ દિશામાં આવનારા દિવસોમાં અમારી ટીમ ઉતરશે, તપાસ કરશે અને એમને ન્યાય મળે એ કામ કરશે. સાથે સાથે આ વિસ્તારના લોકો ખેડૂતો પણ છે, પશુપાલકો પણ છે. એમને ખેતીના જ્યારે કાચા માલ પાકે છે ત્યારે સરકાર એમએસપીના ભાવે એ માલની ખરીદી કરે અને કડદા પ્રથા રદ કરે એ અમારી માગણી છે. અને જે પણ મનરેગાની યોજનામાં 100 દિવસની રોજગારી આપવાની જોગવાઈ છે, આ વિસ્તારમાં દરેક વ્યક્તિની ડિમાન્ડ છે કે રોજગારી સ્થાનિક મળે, ત્યારે બિનકુશળ શ્રમિકોને પોતાના ગામમાં મનરેગાની અંતર્ગત રોજગારી મળે એ પણ અમારી માગણી છે.